નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના હુસેપુર ગામ પાસે શ્રી કષ્ટભંજન દેવ મંદિર આવેલું છે, જ્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું હનુમાન જન્મોત્સવ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. હુસેપુર ગામે શ્રી કષ્ટભંજન દેવ તથા શનિદેવ મંદિર ખાતે હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. વૈદિક મહાપૂજા સહિત મારુતિ હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ પૂજાનો લાભ લીધો. મંદિરના મહંત મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ હુસેપુર, પાદરા તાલુકાના હુસેપુર ગામે કષ્ટભંજન દેવ તથા શનિ મંદિરે આજે હનુમાન જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. તે આયોજન રૂપે આજે મારુતિ યજ્ઞ પણ કરવામાં આવેલ હતો અને વૈદિક મંત્રોથી વિવિધ કાર્યક્રમોનું પૂર્ણ પૂર્ણ આયોજન કરવામાં આવેલું હતું. અને આજ રોજ આજુબાજુના ગામ સહિત હુસેપુર ગામ, કોઠવાડા, મેઢાદ, વીરપુર તથા આજુબાજુના ગામોના ભાવિ ભક્તોને બોલાવીને અને પ્રસાદીનું આયોજન કરેલ છે.